જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. વર્ષ શરૂ થવા માટે ફક્ત થોડા દિવસો બાકી છે અને આ વખતે નવું વર્ષ જે સોમવારે આવવા જઈ રહ્યું છે તે આ દિવસે કહેવામાં આવી રહ્યું છે. બાસઠ રીતોનો શુભ યોગ બનાવવામાં આવી રહ્યો છે. આ સમય એકસો બાવન વર્ષ પછી આવ્યો છે. આ દિવસે મહાલક્ષ્મી યોગ, ઇન્દ્ર યોગ, બ્રહ્મા યોગ, સુતલેજ યોગ, શુભ યોગ જેવી કુલ બાસઠ યોગ બનાવવામાં આવી રહ્યો છે છે. તમે કોઈને કહ્યા વિના શાંતિથી આ વસ્તુને તુલસીની નીચે બાંધી દો, તેથી તમારી બધી સમસ્યાઓ સંપૂર્ણ રીતે હલ થઈ જશે. તેથી તુલસીને લગતા આ સુનિશ્ચિત સોલ્યુશન આ દિવસે તમારી બધી સમસ્યાઓ હલ કરશે, કે પછી તે પૈસા અથવા આરોગ્ય વિશે છે અથવા બાળકોની સિદ્ધિ છે. તેથી તમારે અંત સુધી વિડીયો જોવી જ જોઈએ. અને મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદો મેળવવા માંગતા હો તો આ વિડીયોની કોમેન્ટમાં જય શ્રી હરિ, જય માં લક્ષ્મી લવાનું ભૂલશો નહીં. મિત્રો, ફક્ત ભારતમાં જ નહીં, વિશ્વના મોટાભાગના દેશોમાં જ તુલસી શુદ્ધતાના દૃષ્ટિકોણથી જોવા મળે છે. તુલસીનું ધાર્મિક મહત્વ પણ છે. તેનો ઉપયોગ ઘણી ધાર્મિક વિધિઓ અને તાંત્રિક ઉપાયોમાં થાય છે. પુરાણોમાં તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની હોવાનો તફાવત મળ્યો છે. તુલસી જગત જનનીનું આ કારણ છે. ભગવાનના ઘણા દુર્લભ અનાજમાં ગ્રહણના તુલસીને પણ અમૃતની પ્રતિકૃતિ કહેવામાં આવે છે. જ્યાં તુલસી છોડ વાવેતર કરવામાં આવે છે ત્યાં બ્રાહ્મણ, વિષ્ણુ, શંકર એટલે કે ત્રિદેવનો નિવાસસ્થાન પણ છે. અને તુલસીની ઉપાસના કરીને મહાપાતક પણ તે જ રીતે નાશ પામ્યો છે. તે જ રીતે જ્યારે સૂર્ય ઉગે છે ત્યારે અંધકારનો નાશ થાય છે. ભગવાન વિષ્ણુ પૂજામાં તુલસીના પાન રાખવા માટે સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ કારણોસર બધા હિન્દુ પરિવારોમાં તુલસી પ્લાન્ટ દરેક હિન્દુ મકાનમાં હોય છે, પરંતુ બહુ ઓછા લોકો તુલસીને લગતા શાસ્ત્રમાં ઉલ્લેખિત મહત્વપૂર્ણ નિયમોને જાણતા નથી. તેઓ તુલસીની પૂજા કેવી રીતે કરવી તે જાણતા નથી. તુલસીને પાણી કેવી રીતે આપવું જોઈએ, તુલસી નજીકની કઈ વસ્તુઓ શુભ છે. ઘણા મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું જરૂરી છે. આ સિવાય જો તમે આ એક વસ્તુ તુલસી હેઠળ બાંધી દો છો તો પછી તમને માં તુલસી અને લક્ષ્મીના ઘણા આશીર્વાદ મળે છે. મિત્રો, પરિવારના દરેક સભ્ય માટે ઘરમાં રહેવું ફાયદાકારક છે. આ છોડ દરેક રીતે ઉપયોગી છે. પુરાણો અનુસાર દેવી લક્ષ્મી તુલસીમાં રહે છે અને આ છોડની નિયમિત પૂજા પણ લાભ પૂરા પાડે છે. શાસ્ત્રોમાં એવી માન્યતા છે, પરંતુ જો તમે તુલસીને ઘરમાં રાખો છો અને તેની નીચે આ એક વસ્તુ પણ બાંધો છો તો તમને તુલસી લગાવવાના અનેક ગણા વધારે લાભ મળે છે, કારણ કે આ વસ્તુ વિના તુલસી અધૂરી માનવામાં આવે છે. આ વસ્તુઓ તુલસીને પૂર્ણ બનાવે છે, એટલા માટે શાસ્ત્રોએ તેને ખૂબ જ મહત્વ આપ્યું છે.
મિત્રો, કેટલાક લોકો જાણતા અજાણતા તુલસી પાસે એવી વસ્તુઓ રાખે છે જેનાથી તુલસીનું અપમાન થાય છે. તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ હોય છે. તેની સારી રીતે કાળજી લેવી જોઈએ તો જ તેના શુભ પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. એટલા માટે તમારે તુલસીના છોડ પાસે ખરાબ શબ્દો ન ઉચ્ચારવા જોઈએ. તમે ભૂલથી પણ તુલસી પાસે ચંપલ, ચપ્પલ કે સાવરણીનો કૂચો ન રાખો. તે છે એક પાપ માનવામાં આવે છે. જ્યાં તુલસીનો છોડ હોય તેવી જગ્યાએ થૂંકવાથી ગંભીર પરિણામો આવે છે. તુલસી પાસે પાણી ભરેલું વાસણ ન રાખવું જોઈએ. તુલસીનો છોડ નજીક દીવો પ્રગટાવ્યા પછી દીવો ત્યાંથી દૂર થવો જોઈએ, કારણ કે દીવોને બુઝાવવાનું અશુભ માનવામાં આવે છે. જ્યાં એક તુલસીનો છોડ હોય ત્યાં તે સ્થાન હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. તેથી નિયમિતપણે તુલસીના છોડની સ્વચ્છતાની કાળજી લો. શિવલિંગ અને ગણેશની પ્રતિમાને તુલસીનો છોડમાં ન રાખવી જોઈએ. ઉપરાંત તુલસીના વાસણમાં અન્ય પ્રકારના છોડનું વાવેતર પણ અશુભ છે. તુલસીના છોડની નજીક કપડાં સૂકા ન હોવા જોઈએ, નહીંતર કપડાંમાંથી ગંદા પાણી તુલસીનો છોડ પર પડી શકે છે. ધ્યાનમાં રાખો કે તુલસીનો છોડ નખ વડે ના તોડવા. આ તુલસીનું અપમાન કરે છે. જો તુલસીનો પાંદડા પડી જાય છે તો તે કચરામાં ફેંકી દેવા જોઈએ નહીં. તમારે તે પાંદડાઓને તુલસીની જમીનમાં દબાવવા જોઈએ. તુલસીના પાંદડા રવિવારે તોડવા ન જોઈએ અને તુલસીને રવિવારે પાણી આપવું જોઈએ નહીં. બીજા દિવસે બાકીના દિવસે તુલસીને નિયમિતપણે નમન કર્યા વિના સવારે પાણી આપવું જોઈએ અને સાંજે દીવો પ્રગટવો જોઈએ. ઘણીવાર સ્ત્રીઓ સ્નાન કર્યા પછી વાળ ખુલ્લા રાખીને તુલસીને પાણી આપે છે. આવું કરવું ખોટું છે. સ્ત્રીઓએ હંમેશા તેમના વાળ બાંધવા અને કપાળ પર સિંદૂર લાગુ કરવી જોઈએ અને તુલસીને પાણી આપવું જોઈએ. આનાથી તુલસીના આશીર્વાદ મળે છે. ઘરમાં તુલસીનો છોડ રોપતી વખતે ધ્યાનમાં રાખો કે તમારે આ માટે ગંદા માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. તુલસીના છોડ માટે સ્મશાન કે ગંદી જગ્યાની માટીનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. આના કારણે માતા તુલસી પરેશાન થઈ જાય છે અને સુકાઈ જવા લાગે છે. તુલસીનો છોડ ક્યારેય પણ ગંદી જગ્યાએ ન લગાવવો જોઈએ, જેમ કે ગટર કે બાથરૂમ પાસે, નહીં તો ગંદુ પાણી તુલસીના છોડમાં પડી શકે છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય સૂકવો ન જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીનો છોડ લીલો હોય છે તે લોકો હંમેશા ખુશ રહે છે અને દેવી લક્ષ્મી પણ આવા ઘરોમાં વાસ કરે છે. જો તુલસીના છોડને યોગ્ય દિશામાં અને યોગ્ય જગ્યાએ રાખવામાં આવે તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. આ ઉપરાંત ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. પરંતુ શું તમે જાણો છો કે વાસ્તુ અનુસાર તુલસીનો છોડ કઈ દિશામાં અને કઈ જગ્યાએ રાખવો જોઈએ? મિત્રો, વાસ્તુ અનુસાર તુલસીનો છોડ ઘરના આંગણામાં, મધ્યમાં અથવા ઉત્તર પૂર્વ અથવા ઉત્તર દિશામાં લગાવવો જોઈએ.
તુલસીનો છોડ બાલ્કની કે બારીની ઉત્તર કે ઉત્તર પૂર્વ દિશામાં પણ લગાવી શકાય છે. અગાઉ તુલસીનો છોડ ઘરના આંગણામાં જ વાવવામાં આવતો હતો, કારણ કે ત્યાં છોડને સૂર્યપ્રકાશ, હવા અને પાણી પૂરતા પ્રમાણમાં મળે છે. પરંતુ હવે ઘરનો વિસ્તાર ઓછો અને ફ્લેટ કલ્ચરના કારણે આંગણામાં તુલસીના છોડનું વાવેતર બંધ થઈ ગયું છે. તુલસી સાથે કેક્ટસ અને કાંટાવાળા છોડ ન રાખવા જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈને તુલસીનો છોડ ભેટમાં આપવો ખૂબ જ શુભ હોય છે. હિન્દુ ધર્મમાં તુલસીને પવિત્ર માનવામાં આવે છે. તેને ઘરમાં લગાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. આ છોડ ઘરની નકારાત્મકતાનો નાશ કરે છે અને સકારાત્મકતા વધારે છે. જો તમે કોઈને ભેટ આપો તેથી તેનો આદર કરો. વિજ્ઞાન પણ માને છે કે ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે અને સકારાત્મકતા વધે છે. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે અર્પણ કરતી વખતે તમારે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તમારે તુલસી અર્પણ કરવા માટે લાલ રંગની પસંદગી ન કરવી જોઈએ. લાલ રંગનો સંબંધ મંગળ ગ્રહ સાથે છે અને ગ્રહનો સંબંધ તુલસી સાથે છે. મિત્રો, અને અનુકૂળ ગ્રહ શુક્ર અને શનિ છે, એટલા માટે તુલસીને ક્યારેય પણ લાલ ચુનરી ન ચઢાવવી જોઈએ. તમે તુલસી પર લીલા, પીળા કે વાદળી રંગની ચુનરી બાંધી શકો છો, પરંતુ ઘણા લોકો તેને જૂની ફાટેલી તુલસી પર બાંધે છે. આમ કરવું પણ અશુભ રહેશે. તુલસી પર નવી ચુનરી બાંધવી જોઈએ. એકાદશીનો દિવસ તુલસી પર બાંધવા માટે શ્રેષ્ઠ છે. કોઈ પણ દિવસે તુલસીના છોડમાં નવી ચુનરી બાંધો. આનાથી તમને અનેક ગણો વધુ ફાયદો મળશે. ચુનરી વગર તુલસીને ક્યારેય ન રાખવી જોઈએ. જો ચુનરી જૂની થઈ જાય તો તેને એકાદશીના દિવસે બદલી દેવી જોઈએ. મિત્રો, તુલસી વિવાહ પણ કરવા જોઈએ. તેનાથી માણસના તમામ દુઃખનો અંત આવે છે અને સાંસારિક જીવન સુખમાં પસાર થાય છે. જો તમે તુલસીની પાસે કેળાનું ઝાડ વાવો છો તો તમને અનેક ગણો ફાયદો થશે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. તુલસીની પાસે તેને લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે જ લક્ષ્મી સ્વયં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે ત્યાં આવે છે. મિત્રો, જો તમે તુલસીના છોડમાં શાલિગ્રામ રાખવા માંગતા હોવ તો શાલિગ્રામને તુલસીના વાસણમાં રાખવાથી તમને તુલસીની વધુ શુભ અસરો જોવા મળશે. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે. તે કાળા રંગનો પથ્થર છે, જે અનન્ય અને મૂલ્યવાન ગણાય છે. જો તમે તેને તુલસીના વાસણમાં રાખશો તો તમારા ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થશે. એવું માનવામાં આવે છે કે શાલિગ્રામમાં થોડી માત્રામાં સોનું હોય છે. આ પથ્થરો ઉત્તરની ગાંડ નદીમાં જોવા મળે છે. એટલા માટે જો તમે શાલિગ્રામને તુલસીના છોડમાં રાખશો તો ભગવાન વિષ્ણુની સાથે તમને દેવી લક્ષ્મીની કૃપા પણ મળશે અને તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. પુરાણો અનુસાર જે ઘરમાં શાલિગ્રામ હોય છે તે તીર્થસ્થાન જેટલું સારું હોય છે. શાલિગ્રામના રોજ દર્શન અને પૂજા કરવાથી દરેક પ્રકારના ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે.
તે સ્વ અસ્તિત્વ હોવાથી તેને પવિત્ર કરવાની જરૂર નથી. જો તુલસી પાસે રાખવામાં આવે તો તેની દરરોજ પૂજા કરવામાં આવે છે. તેથી વ્યક્તિને પૈસા સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. વિષ્ણુ પુરાણ મુજબ મૃત્યુ સમયે શાલિગ્રામના ચરણોમાં અમૃત જળ વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્ત કરે છે. તે મૃત્યુ પછી વૈકુંઠ જાય છે. આ ચરણ અમૃત ઔષધિ સમાન છે. જે તેનું સેવન કરે છે તેને મોક્ષ મળે છે. કેટલાક લોકો ચરણ અમૃત ગ્રહણ કરે છે અને માથે સ્પર્શ કરે છે. વાસ્તવમાં શાસ્ત્રોમાં આવું કરવાનો કોઈ ઉલ્લેખ નથી. ચરણ અમૃત ભક્તિભાવથી જમણા હાથે લેવું જોઈએ, પરંતુ શાલિગ્રામને ઘરે લાવતી વખતે ધ્યાનમાં રાખો કે તે અસલી હોવું જોઈએ. આજકાલ ઘણા પ્રકારના શાલિગ્રામ ઉપલબ્ધ છે બજાર, જેની પૂજા કરવાથી કોઈ ફળ મળતું નથી. ઘરમાં એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. પુરાણોમાં કહેવાયું છે કે ભગવાન વિષ્ણુની મૂર્તિ કરતાં તે શ્રેષ્ઠ છે. શાલિગ્રામની પૂજા કરવા માટે શાલિગ્રામને ચંદન લગાવવું જોઈએ અને તેના પર તુલસીનું પાન ચઢાવવું જોઈએ. શાલિગ્રામને દરરોજ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. શાલિગ્રામની પૂજા કરવાથી તમામ જન્મોના પાપોનો નાશ થાય છે. શાલિગ્રામ સકારાત્મકતા અને શુભતાનું પ્રતીક છે. છેલ્લી મહત્વની વાત અમે તમને જણાવી દઈએ કે લોભના કારણે ક્યારેય તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. જો તમે તુલસીનો છોડ વાવો છો તો તેની રોજ પૂજા કરવી જરૂરી છે. જો તમે આ નિયમોનું પાલન નથી કરી શકતા તો ભૂલથી પણ ઘરમાં તુલસીનો છોડ લગાવીને માતા તુલસીનું અપમાન ન કરો, જેના કારણે તમારે વિપરીત પરિણામો ભોગવવા પડી શકે છે. તો મિત્રો, આ રીતે તમે પણ તુલસીના વાસણમાં આ વસ્તુઓ રાખો અને સાચી ભક્તિ સાથે તુલસીના છોડની સંભાળ રાખો. માતા લક્ષ્મી તમારા જીવનમાં સુખ અને સંપત્તિ લાવશે. આશા છે કે તમને આ માહિતી ગમી હશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.